જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું લાપસી. એના માટે જો મીડિયમ દરેલું જોશે, દાણાદાર, ઘઉંના ફાડા નહીં, ફાડાનું તો ઓરમું થાય. લાપસીનું કહેવાનું એટલે દાણાદાર આવું દળી દઈએ. ઘરે દળતા હોય ને તો પાંચ નંબરની જારીમાં દરવાનું. આ કપનું માપ લીધું છે, એક કપ ગમે એ વાટકી કે કપ એકનું માપ રાખવાનું. સવા કપ આ લાપસીનું દળેલું લીધું છે, એક કપ ગોળ લીધો છે, એક કપ ઘી લીધું છે, એક ટેબલ સ્પૂન ખાંડ લીધી છે અને ત્રણ ગણું પાણી લેવાનું છે. પહેલાં પાણી ગરમ કરવા મૂકી દેશું ને પછી આ લોટ શેકી લેશું. પાણી ગરમ મૂકી દેશું. એક ટેબલ સ્પૂન જેટલું ઘી રહેવા દેશું એ ઉપરથી નાખવા માટે. ઘી ગરમ થઈ ગયું છે, લોટ શેકી લેશું. બ્રાઉન કલરની શેકી લેશું. આ જો આ શેકાવા માંડ્યું છે, હવે થોડીક જ વાર છે. જો આ શેકાઈ ગયું છે બ્રાઉન કલરનું. હવે ગરમ પાણી થઈ ગયું ને કુકરમાં, એમાં ઓળ દેશું. બકડિયું જાડા તરાવાળું જ લેવાનું એટલે સરસ થાય. હવે આ બંધ કરી દેશું. જો આ બફાઈ ગઈ છે, હવે બકડિયામાં ઠલવી લેશું. આમાં મજા ના આવે હલાવવાની એટલે, બાકી તો આમાં નામાં ગોળ ઘી પડી જાય. છૂટી બફાઈ ગઈ. જો જો દાણે દાણો છૂટો છે. હવે આમાં ગોળ નાખી દેશું. ગોળનું પાણી કરતા જ નથી. રીતે બનાવીએ છીએ લાપસી, આ રીતે ક્યારેય નહીં બનાવી હોય તમે. ગોળ ઓગળવા દેવાનો છે, પછી ખાંડને ઘી સેજ રાખ્યા જ ને એ ઉપરથી નાખી દેશું. હવે આ ખાંડ નાખી દેશું. આ ઘી રાખ્યું હતું ને એક ટેબલ સ્પૂન એ નાખી દેશું. હવે થોડીક વાર સીજવા દેશું એટલે છૂટીને કોરી થઈ જાય. આ સેજ સેજ ઢીલી છે ને, જો હવે આ સેજ સેજ ઘી હોય એ છૂટવા માંડ્યું છે, થઈ ગઈ છે. હવે બંધ કરી દેશું ગેસને, પછી સર્વ કરી દેશું. તૈયાર છે આપણી ટ્રેડિશનલ લાપસી. દેશી ગોળમાં બનાવી છે. જો ભીલીમાં બનાવશો તો સેજ લાઇટ કલર થશે, બાકી એકદમ પરફેક્ટ છે. જો આવો દાણો દાણો થવો જોઈએ, જો આવો છૂટો દાણો, આ જ લાપસી કહેવાય, નહીંતર શીરો કહેવાય. એક એક દાણો છૂટો પડવો જોઈએ. આ રીતે જરૂર એકવાર ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.